પચીસ ત્રીસ વર્ષ.
હા, થઈ ગયા. દવા ચાલુ જ. મેં કુંવારો હતો ત્યારની દવા ચાલુ જ પછી.
ઓ, તમારી મમ્મી કે?
હા, એની દવા ચાલુ ત્યારેથી એની દવા ચાલુ.
હે, ત્યારની ચાલુ છે.
હમ.
ગામ કયું આપણું?
ગામ ધોધડકુવા.
ધોધડકુવા, બરોબર છે.
હમ.
તો તે દવા અત્યાર સુધી તમે દવા કરી તો એને કેટલોક જેવો ફરક?
અમે જો તેમાં દવામાં તો કોઈ ફરક નથી.
એવું કે?
જે તમારે અહીંયા લાવ્યા એ દવા એને ફરક પડ્યો એમ. ત્યાં તે દિવસે પહેલાં પીવડાવી દવા લઈને ચાલતી થઈ, બરાબર.
હા,
ઘરે ગયા તો રેગ્યુલર ચાલવા માંડ્યા. મને પકડે નહીં તો બી હમણાં તમે હમણાં બી જોયું ને ચાલ્યા કરે.
<laughs> જોયું રિઝલ્ટ?
હા,
તમે તમારી મમ્મી કે
હમ.
એ મારી થાય, એ મારી કોઈ.
દાદી.
દાદી છે?
હા, દાદી.
તો શું નામ તારું દીકા?
જીનલબેન.
જીનલ. તો તમને અહીંયા તમે લાવ્યા, ખાલી કેટલાનો ખર્ચો થયેલો દવાનો તે દિવસે?
હા.
તે દિવસે એ હજાર રૂપિયા એ દવાખાનાનો બહુ ખર્ચો થયો.
બહુ ખર્ચો થયો. કેટલો ખર્ચો કર્યો તમે દવાખાનામાં?
હા, દવા દવાખાનામાં દવા અને આ દવાખાનું બિલ લગભગ વીસને પર નીકળી ગયા.
હા, આટલા ચાર વર્ષની અંદર
નહીં નહીં, તે નહીં, હમણાં જે દાખલ હતું ને તે દાખલ ત્યારે લાવેલા હતા.
ત્યારે જ?
હમણાં હમણાં
હમ.
ઓહો હો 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 હો,
હમણાં
બરોબર છે.
હમ.
તો તમારી આવક શું ઘરે?
આવકમાં તો કંઈ નહીં મળે, કામ પર જઈને
આવક તો કાંઈ મળે નહીં.
મજૂરી કરે?
મજૂરી કરવાની.
તો મજૂરી કરીને આટલો ખર્ચો કરે?
હમ.
એક જ આટલી જ
હા, એક જ છોકરો.
હમ.
એક જ
જો આ આજે તે દિવસે બોલતા જ નહીં હતા, બરોબર ને જીના?
આ પૂરી.
હમ.
હમ.
નહીં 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 બોલતા તમે.
દાદી નહીં બોલતા હતા ને તે દિવસે, જોયું ને?
હા. હમ. હમ.
ને તમે નળી બી અંદર લાખેલી જ હતી પેશાબમાં વાટે, બરોબર ને?
લાખેલા, હા, લાખેલા હોસ્પિટલમાંથી લાવેલા.
હોસ્પિટલમાંથી જ લઈને આવેલા ને તમે બારોબાર,
હમ. હમ.
બરોબર આવે.
એટલે તમે વિડીયો જોયો હોય મારો, બરોબર ને?
હમ. વિડીયો જોઈને તે દિવસે આવ્યા કે નહીં, ચાલો એક વાર ત્યાં આપણે મુલાકાત કરીએ એમ.
મુલાકાત કરીએ.
હમ.
તો શું નામ આપણું?
દીપકભાઈ.
દીપકભાઈ. હવે તમે અહીંયા લાવ્યા, ખાલી કેટલા ખર્ચામાં તમારી મમ્મી સારી થઈ ગઈ?
હા, અહીંયા તો ખાલી ગાડીનું ભાડું ને અહીંયા લઈ આવ્યા.
હા હા,
એ જ ખર્ચો આ તીન અઢી તીન એક હજાર જેવો થઈ જાય ભાડું.
એટલે ભાડું.
ભાડું દવા એ હજાર રૂપિયાની.
હા, દવા કેટલાકની થયેલી અહીંયા બધી એટલા દિવસની? પંદર દિવસની, બરોબર ને?
હા. હમ.
તો આજે મમ્મી તમારે એક જ વખતમાં ચાલતી થઈ ગઈ ને, બરોબર ને?
ચાલતી થઈ. હા. હમ.
તમે શું લાગો છો બેન? તમારે શું લાગે?
હા, એમ પોરી.
પૂરી.
તમે પોરી છો?
પૂરી.
શું નામ આપણું?
સીતાબેન.
મારી સેવા કેવી લાગી સીતાબેન?
સારી રહી.
હવે મમ્મી સારી છે તમારી?
હા.
ખાતી થઈ, બોલતી થઈ, ચાલતી થઈ?
હા.
ચાલે છે ને? દાદી જરાક ચાલી બતાવો જોઈએ.
ચાલ
ચાલે બતાવજો.
આમ ચાલી બતાવો, ચાલી બતાવો જોઈએ.
ચાલ ચાલ. હા,
હમ.
પાસે આવ,
આવેલા જ પાસે આવે છે.
પાસે આવ્યો.
જય લાગે.
ઓટલા પર જાઓ, તે બાજુ ફરી આવો જોઈએ વારું.
તો દીપકભાઈ, જો આપણે ગરીબ સમાજની સેવા આયુર્વેદથી હું કરું છું, તમે જોયું તે દિવસે આપ મારી સેવા કેવી છે તમે જોયું ને?
હમ. હમ.
દવા પાવું છું અહીંયા, આખો દિવસ ફ્રીમાં પાવું દવા બધાને, જેટલા ભક્તો આવે એટલા બધાને પેશન્ટને પાવું.
હા.
હવે સેવા કરી આજે તમારી મમ્મી તમે લાખ ચાર વર્ષની અંદર લાખો રૂપિયા ખર્ચી નાખ્યા છે, ખર્ચી નાખ્યા ને તમે?
હા, કરી લાગે. હા.
તો આજે તમારી મમ્મી એક જ વખતમાં ફરતી થઈ થઈ કે નહીં થઈ?
હા. થઈ ગઈ.
ને બોલતી બી કમ્પ્લીટ થઈ ગઈ.
હા, બોલતી કમ્પ્લીટ છે.
હવે ખાલી તમે બીજી વાર આવ્યા છે.
હા, બીજી વાર.
તો આવા આપણા સમાજમાં મારા જેવા કોઈ સારા માણસો હોય, ભાવ ભક્તિવાળા, શ્રદ્ધાવાળા, જે મન તન ધનથી સેવા કરતા હોય ને, એવા માણસોની આપણે જરૂર છે.
હમ.
આ લૂંટી લૂંટીને શું કરવાના આપણે લોકોને?
હમ તે દવા.
એના કરતાં જેટલી થાય એટલું આપણું જીવનમાં કોઈને સેવા કરીએ, મદદરૂપ કરીએ, બરોબર કે નહીં?
હા, એ તો ગોળી પીએ તો ગોળી પીએ તો એટલી જ વાર સારું રહે, પછી તો પાછું એ.
હા, બરોબર.
હા, થઈ ગયું.
તમારા ઘરવાળા કે?
હે, મારી ઘરવાળી.
તમારા ઘરવાળા છે. શું નામ આપણું?
ઉત્તમભાઈ.
ઉત્તમભાઈ.
હા.
મારી સેવા કેવી છે તે કેવું મને?
સારું સારું, સેવા સારી.
હે, અહીંયા આવ્યા તો તમને કંઈક ફાયદો થયો?
હમ ફાયદામાં તો હવે થયું જ કે નહીં, એ ચાલતી થઈ ગઈ કે નહીં?
હે, ચાલતી થઈ ગઈ. હવે તમને ચિંતા નથી ને? વિશ્વાસ છે ને હવે?
હા, વિશ્વાસ તો છે જ ને.
ચાલો સરસ. હવે મહેનત કરજો, પૈસા નહીં બગાડતા અને ખાલી આયુર્વેદ આયુર્વેદમાં ધ્યાન આપો.
હા,
ઘરે થોડી રહેણી કહેણીમાં આપણે થોડું ધ્યાન આપો, ખાવામાં થોડું ધ્યાન આપો અને શરીરની કાળજી લો દીપકભાઈ, બરોબર કે નહીં?
બરાબર.
બરોબર ને?
બરાબર.
આપણે ખોટા આજે આ જમાનાની અંદર એટલું બધું ફ્રી છે હોસ્પિટલોની અંદર કે તમે માણસના ઘર બહાર વેચાઈ જાય, હે, માણસ બી મરી જાય ને પૈસા પૂરા થઈ જાય, બરોબર ને?
વેચાઈ જાય, વેચાઈ જાય ને બિલ થઈ જાય. હા. હમ.
રિપોર્ટ કરી કરીને જ માણસ અટવાઈને મરી જાય, બરોબર ને?
હા, બરાબર.
એટલે નાના ગરીબ શરીફ લોકોને તો આજે કામ જ નથી, પહેલી વાત તો જવાય જ નહીં, બરોબર ને?
થાય. હમ. જોવાય. બરાબર.
હોસ્પિટલ એમ કે એટલે તારે ગઈ વાત, ઘર ખાલી જ થઈ જાય.
થઈ જાય તો.
ખાલી
તમારો બી એવી જ પરિસ્થિતિ થઈ હશે ચાર વર્ષમાં.
ખાલી થઈ જાય.
હમ.
ચાર વર્ષમાં શું કર્યું તમે? આટલો ખર્ચો કર્યો?
ખર્ચો બહુ કરી નાખ્યો ખર્ચો, કેમ કે એને ગોળી ચાલુ જ.
ચાલુ જ હતી, અહીંયા આવ્યા પછી બંધ કરી દીધી.
હા, ગોળી તો. હા, બંધ કરી લે તો તમારે આ દવા જ પીડાવે, ગોળી તો કશું એક બી ગોળી નહીં પીડે.
આ બધી એકાદ ગટારમાં ફેંકી દેજો, તમારે કોઈ દવાની જરૂર નથી, બરોબર?
હમ. હા. હા.
ફેંકી દીધી દવા મૂકે, હવે ફેંકી દેજો, કઈ જરૂર નથી આ દવાનો.
ફેંકી મૂકેલી છે હવે. હા.
હે કે આ દવા પી પીને અડધા લોકો મરી જતા છે.
હા, તમે જ દવા તો ગરીબ દવામાં જ મરી જાય.
હા, આજે આ સામાન્ય દવા પીને આજે તમારી મમ્મી ફરતી થઈ ગઈ, બરોબર ને?
હા, બરાબર.
તો આવા તો આપણે સમાજમાં દુનિયામાં કેટલા લોકો અટવાતા છે.
અટવાય, બહુ અટવાય.
તો પછી આજે તમે મજૂરી કરીને ઘર બહાર ચલાવે, આજે આટલો ખર્ચો દરરોજ આ માણસને લઈને ફરે કે ઘરે મહેનત મજૂરી કરે માણસ, બરોબર ને?
હમ. હમ. હા.
મેં તે દિવસે તમારી હાલત જોઈને મને ખબર પડી ગયેલી.
હા.
હવે આ આ બિચારા જો આવા આ ઘરવાળા છે એને આજે કેવી પરિસ્થિતિ હોય, કેટલા સમયથી આ બિચારા ટેન્શનમાં ફરતા હોય, ખાવાનું નહીં ખાતા હોય, મહેનત મજૂરી નહીં કરતા હોય, બરોબર ને?
તે હવે તો ઘેરે જ.
ઘરે જ હા હા, એટલે આની પાછળ સેવામાં જ.
હા, હોળી પછીથી ઘેરે જ. પેલા હોળી હોળી આગળ તો કામ પર જતો હતો, તો હોળી પછીથી ઘેરે જ.
હા હા, બરોબર છે.
એની જ સેવામાં.
એની જ સેવામાં.
આયુર્વેદના મારે પોરાને લાખ રૂપિયાનો ખર્ચ નાખ્યો હે.
આયા આયા કે કેટલા લાખ રૂપિયા?
લાખ રૂપિયા, લાખ લાખ રૂપિયા.
જોયું, આટલી આજે માજી જાતે પણ કહેતા છે કે આ લાખો રૂપિયા ખર્ચ થઈ ગયો. વિચાર કરવા જેવી, આવા માણસને આપણે ખરેખર સેવા મદદરૂપ થવી જોઈએ. સારા થાય એવા આપણે બધા મહેનત કરીએ, બરોબર ને દીપકભાઈ?
બરાબર.
જો ચાલો, thank you. ચાલો સીતાબેન, હવે તમે શાંતિથી ઘરે ખાલી આ દવા પીજો, હવે સારા થઈ જાઓ, મહેનત મજૂરી કરો ઘરે. જિનલબેન, સારું છે ને? ખુશમાં છો ને? ચાલો સરસ. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.